દોલતપર આસાલડી રામેશ્વર શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી ઉત્સવ ઉજવવામાં આવ્યો. દોલતપર આસાલડી રામેશ્વર શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી ઉજવવામાં આવ્યું, જેનો શુભારંભ માનનીય HR Patel સાહેબ, Commissioner of Health, Medical Service and Medical Education, માનનીય ડોક્ટર ખત્રી સાહેબ, લાયન્સ ઓફિસર, માનનીય નાયબ માહિતી નિયામક શ્રી મોડાસિયા સાહેબ, દયાપર મામલતદાર ડોડિયા સાહેબ, તાલુકા પંચાયતમાંથી વસરા સાહેબ, તલાટી મંત્રી સચિનભાઈ ચૌધરી સાહેબ, ટીપીઓ બીઆરસી જડી સાહેબ, સીઆરસી સાહેબ, માતાના મઢ માજી સરપંચ સુરેન્દ્રસિંહ, દોલતપર સરપંચ વસંતભાઈ, સમજીયારા સરપંચ હમીરભાઈ તેમજ આશાપુરા ફાઉન્ડેશન, આશાપુરા માઇન કેમલી સીઆરએસ હુસેનભાઈ નોતિયાર, શકીલ નોતિયાર, તમામ આરોગ્ય સ્ટાફ, શાળા સ્ટાફ, ગ્રામજનો, વડીલો અને શાળા બાળકો. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી તેમજ મહેમાનોનું સ્વાગત સાંસ્કૃતિક ગીત બાળા દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા ફાઉન્ડેશન દ્વારા શિક્ષણ કીટ તેમજ બેગ આપવામાં આવ્યું. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આભાર વિધિ તમામ શાળા આચાર્ય દ્વારા, સાહેબ દ્વારા કરવામાં આવી હતી. Report by Adam Notiyar, Kutch Care TV News, માતાના મઢ.